તો મિત્રો, આજે આપણે લુણાલ નકળંગ ધામે જઈ રહ્યા છે. હું, નિકુલભાઈ અને ચિરાગભાઈ. આ આપણે નિકુલભાઈ
હા, ચેનલને લાઈક ઓર સબસ્ક્રાઈબર કરજો.
અને પાછળ આપણે ચિરાગભાઈ આવેલા છે બાઇક લઈને.
ચેનલને લાઈક ઓર સબસ્ક્રાઈબર કરજો દરજી ફેમિલી વ્લોગને. ને આ મારા મિત્ર છે અમૃતલાલ, અને આગળ જાય છે ચિરાગલાલ, એ પણ મારા મિત્ર છે.
આ ચિરાગલાલ.
મારે લિમિટ પૂરી થઈ ગઈ હવે.
લુણાલ. મિત્રો, સામે રાષ્ટ્રીય ધ્વજ દેખાય તે જ મંદિર લુણાલ નકળંગ ધામનું. અને આપણે હવે મંદિરમાં આવી ગયા છીએ અને તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવીએ. આગળ આપણે ચિરાગભાઈ જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા અને હવે જઈએ અંદર. સામે મંદિરનો ગેટ. મંદિરનો ગેટ મિત્રો. હવે આપણે અંદર જઈએ અને દર્શન કરી લઈએ. પાણીની પરબ, પંખી ઘર. આપણા ચિરાગભાઈ, આ નિકુલભાઈ.
પાણી પીવો થઈ જાય.
એ તો ના કે અમે યુટ્યુબર છે, પાછા બોલતો ના.
આપણે ચિરાગભાઈ યુટ્યુબર છે, એમને ચેનલ છે.
ના ના ના.
અરે ચિરાગ ફેમિલી. આ ભાઈની ચેનલનું નામ ચિરાગ ગોહિલ વ્લોગ છે અને આપણા નિકુલભાઈને નિકુલ દરજી વ્લોગ છે અને આપણી ચેનલનું નામ Darji Family Vlog.
નિકુલ દરજી વ્લોગ.
આ મંદિર મિત્રો, આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ. બહુ મોટું મંદિર બનાવેલું છે મિત્રો. ભવ્ય જગ્યા પણ બહુ મોટી છે અને આ બાજુ બગીચો બનાવેલો છે. પહેલાં આપણે દર્શન કરી આવીએ, પછી બગીચાની અંદર જઈએ, તમને બગીચો પણ બતાવીએ. પહેલાં દર્શન કરી લઈએ આપણે અને તમને પણ દર્શન કરાવી લઈએ. બગીચો પણ સરસ બનાવેલો છે મિત્રો.
બસ કાકડી ક્યાં છે જે દેખાતી નથી?
અરે ને.
હા, જુઓ મિત્રો, જેવડી મોટી કાકડી છે.
જુઓ મિત્રો, આ કાકડી કેટલી મોટી છે ને આ કાકડીનું ઝાડ કેટલું મોટું થયું છે, જુઓ તમે.
અમારે હવે કાકડીના વેલા બંધ થઈ ગયા, હવે કે ઝાડ સ્પેશિયલ આવડી મોટી કાકડી છે.
આ પેશા તમે જોઈ લો. આ જુઓ કેટલી કાકડીઓ વળગી છે.
અને તમારે ખાવી હોય તો આ વિલાયતી કાકડી કહેવાય આને.
આ તાજી આવેલી જ છે હમણાં, એટલે હજી નાની, હજી જાડી થવાની બાકી છે.
બાકી
અમે આરામ કરવાની જગ્યા. હવે આ મંદિરનો ગેટ આવી ગયો, તો આપણે જઈએ અંદર. જુઓ મિત્રો, હવનકુંડ, સામે આરામ કરવાની જગ્યા છે અને આ બિલ્લી જાયરી છે. અને આ મિત્રો આપણે આવી ગયા ગેટે. તો મિત્રો આપણે અંદર આવી ગયા અને સામે મંદિર જેવું. આ અંદર પેસ્તાની સાથે આ જુઓ જગ્યા પણ બહુ મોટી જ છે અંદર. હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. સામે નકળંગ ધામની મૂર્તિ દેખાઈ રહી છે. જય નકળંગ નિદાધારી બા. જો મિત્રો કેટલી મોટી જગ્યા છે. આ મંદિર જે જગ્યાએ બનાવ્યું છે તે બહુ મોટી વિશાળ જગ્યામાં બનાવેલું છે. એટલે આવી ગયું મંદિર મિત્રો, આ જોઈ લો મંદિર. જય નકળંગ નિજાધારી. આ મિત્રો નકળંગ ભગવાનની મૂર્તિ, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો અમે પણ દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવી દીધા. આ જો મિત્રો મંદિર. હું, નિકુલલાલ અને ચિરાગલાલ ત્રણેય જણા આવ્યા હતા લુણાલ. અમને પણ દર્શન કરાવ્યા અને અમે પણ દર્શન કર્યા.
થંબનેલની સાઈઝ રાખો.
તો થંબનેલની સાઈઝ કેવી હોય?
જય નકળંગ નિજાધારી,
એ નથી, ઉભા રહો. આ હા, એ થંબનેલ જ બને, પેલું કાપુ બાપુ ના પડે.
લુણાલ નકળંગ ધામ.
લેવો ભાઈ લા હમણાં. હા, એ તો
તો આમ આ તો પાછળનો કરી જ આ થઈ ગયું પાછળ.
નાકરોના પાછળ.
તો મિત્રો આપણે પરિક્રમા કરી લઈએ.
જય નકળંગ નેજાધારી. આ મિત્રો મંદિરની બાજુમાં જ તળાવ છે, જુઓ મિત્રો. અને આ મંદિરની પાછળની ભાગનું વ્યૂ છે. સામે રહ્યો ગેટ છે મેન આવવાનો. અને આ રાષ્ટ્રીય ધ્વજ અહીંયા ફરકાવેલો છે મિત્રો, મોટો, તમે જોઈ શકો છો. સામે પાર્ક છે, બગીચો. અને હવે આપણે જઈએ બગીચામાં, બગીચો પણ તમને બતાવીએ. બાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે હવે અંદર જઈએ અને તમને બગીચો બતાવીએ. ત્યાંનો ગેટ છે મિત્રો. આ જો મિત્રો સુસ્વાગતમ લખેલું છે. હવે આપણે બગીચાની અંદર ફરીએ અને તમને સંપૂર્ણ બગીચો બતાવીએ. કોઈ ઝાડને અડવાનું નહીં મિત્રો. આ સામે મિત્રો બેસવા માટે બનાવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો કેટલો સરસ બગીચો બનાવવામાં આવેલો છે. કોઈ ગંદકી પણ નહીં, અને ગંદકી કરો તો તમારે 500 રૂપિયા દંડ કરવામાં આવશે. તો જે દર્શન કરવા આવે બગીચામાં શાંતિથી બેસે છે મિત્રો, ફોટા પડાવે છે. અને આપણે પણ બગીચામાં આવ્યા છીએ, વિડીયો શૂટિંગ કરીએ છીએ અને ફોટા પાડીએ. અને મિત્રો સામે રાષ્ટ્રીય ધ્વજ આપણું ભારતનું, કેટલો મોટો રાષ્ટ્રીય ધ્વજ છે મિત્રો, જુઓ.
આપણે પાછળ નિકુલભાઈ આવી રહ્યા છે ને એમની પાછળ ચિરાગભાઈ છે. અને મિત્રો, તમને રાષ્ટ્રીય ધ્વજ પાસે જઈને બતાવીએ. જો પવન આવ્યો એટલે ફરકવા માંડ્યો. જો મિત્રો, કેટલો સરસ બગીચો લાગી રહ્યો છે અહીંથી તમે જુઓ, સંપૂર્ણ બગીચો.
રીલ બનાવી ઓય એક સ્લો માં લો બે ત્રણ. એટલે ઓલા હોંધો કેમેરો રાખીને વિડીયો પાડે એમ પાડજો, હોંધો કેમેરો રાખીને એમ લા. એ પેલો આવતો રહ્યો, મજા નહીં આવતી યાર. આમ ચો વિડીયો બનાવ્યો, ચિયો બનાવ્યો તમે?
આ મિત્રો બેસવા માટે બનાવેલું છે. તમે એક બગીચાની અંદર આવીને તમારે બેસવું હોય તો બેસી શકો છો. ચિરાગભાઈ, નિકુલભાઈ.
બંધ કર ને યાર, અમે
મિત્રો, તમને અમારો લુણાલનો નકળંગ ધામનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવતો.
તો આપણે ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય નકળંગ નેજાધારી.